નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણ ખૂબ જ અગત્યનું વાક્ય રચનાના વાક્યોમાં સાદુ, સંયુક્ત અને સંકુલ વાક્ય રચના વિશે શીખીશું. ખૂબ જ અગત્યનું છે, એકવાર જોઈ લેશો એટલે પ્રેક્ટિસથી તમને આવડી જશે. રચનાની દ્રષ્ટિએ વાક્યના ત્રણ પ્રકાર છે. તેમાં સૌથી પ્રથમ આવે છે સાદુ વાક્ય. તો સાદુ વાક્યને આપણે કેવી રીતે ઓળખી શકીએ? તો કે સાદુ વાક્ય જે વાક્યમાં એક ક્રિયાપદ કે એક ઉદ્દેશ્ય એટલે કર્તા એટલે ક્રિયાનો કરનારો અને વિધેય એટલે કર્તા વિશે જે કહેવાય હોય તે હોય તેવી રચનાને સાદુ વાક્ય કહે છે. દાખલા તરીકે તમે અહીંયા જોઈ શકો છો, દેવરાજ અતીતમાં સરી રહ્યો હતો. અહીંયા દેવરાજ વિશે કહેવાયું છે અને અતીત એટલે ભૂતકાળમાં સરી રહ્યો હતો, એને ભૂતકાળ યાદ આવતો હતો. એટલે ક્રિયા પણ એક જ છે અને વ્યક્તિ પણ એક જ છે, તો આને સાદું વાક્ય કહેવાય. બીજી દ્રષ્ટિએ ઉદાહરણ તમને આપું તો કહેવાય કે એલેક્સ પુસ્તક વાંચે છે. તો અત્યારે એલેક્સ પુસ્તક વાંચવાની ક્રિયા કરી રહ્યો છે, બરાબર? એટલે આવું જેમાં કોઈ પ્રકારના સંયોજકો ન હોય તેને સાદું વાક્ય કહેવામાં આવે છે. બીજું ઉદાહરણ લઈએ, મને મારા ગાંડીવનું અભિમાન હતું, બરાબર? એટલે એક જ ક્રિયાની વાત છે. આમાં તો ઝીણા ઝીણા દાણા દેખાય છે. ઈશ્વર સર્વવ્યાપી પાઠમાંથી આ લીધેલું છે. એમાં પણ એક જ વાક્ય છે, ઝીણા ઝીણા દાણા દેખાય છે ક્રિયા છે. ચોકીદારીમાં મારું મન હવે બહુ ધરપતું નથી, બરાબર? આ સુધીનો ઉજાસ 12મા ધોરણના પાઠમાંથી છે. ચંદનવાડી આગળ શેષ નદી બહુ ઘાટીલો વળાંક લે છે. આખી ક્રિયા વિશેની વાત છે કે ચંદનવાડી પાસે ઘાટીલો વળાંક લે છે. અમરનાથની યાત્રા પ્રવાસ નિબંધમાંથી આ છે. તો અહીંયા તમે જુઓ કે કોઈ એક જ ક્રિયા થઈ છે અને એક જ બાબત વિશે સ્પષ્ટીકરણ છે, એટલે કે કર્તા પણ એક અને ક્રિયા પણ એક, તેને સાદું વાક્ય કહેવાય છે. તેને ઓળખવું ખૂબ સહેલું છે, પણ આપણે લાસ્ટમાં જોઈશું છેલ્લે કે આ શીખ્યા પછી તમારે પ્રશ્ન કઈ ટાઈપનો પૂછાય છે તે તમારે જોવું ખૂબ જરૂરી છે. એ તમને લાસ્ટમાં પ્રેક્ટિસ કરવામાં આવશે, એટલે વિડીયો અંત સુધી જોવાનું રાખજો. હવે બીજું વાક્ય છે સંયુક્ત વાક્ય. હવે ખાસ ધ્યાન રાખજો, અહીંયા હું તમને બહુ સહેલી સરળ જે ટ્રીક છે તે બતાવી દઉં છું, એટલે તમે કોઈ પણ વાક્યને ઓળખી શકશો કે સંયુક્ત કોને કહેવાય. હવે સંયુક્તનો અર્થ જ થાય છે જોડાયેલું. જે વાક્યમાં જોડાયેલા વાક્યો સમાન કક્ષાના હોય, બરાબર? એટલે સંયુક્તનો અર્થ મળી ગયો તમને, સંયુક્ત એટલે જોડાયેલું.
સંયોજન દૂર કરવાથી તે વાક્યો સ્વતંત્ર રીતે ટકી શકે તેવા હોય અને એક વાક્ય અન્ય વાક્યનું ગૌણ વાક્ય ન હોય તેવી વાક્ય રચનાને સંયુક્ત વાક્ય રચના કહેવાય. અહીંયા બહુ સરસ સ્પષ્ટીકરણ આપી દીધું કે બે વાક્યોને છૂટા પાડી દો તો પણ બંનેનો અર્થ રહે છે, કારણ કે એકબીજા પર નિર્ભર નથી, એ પૂરેપૂરા પોતાના પર નિર્ભર રહે છે. એટલે એ વાક્યને તમે છૂટા પાડી દો તો પણ તેમાંથી અર્થ સ્પષ્ટ થાય છે. તો એને આપણે કેવા સંયોજકોથી જોડેલા હોય છે તે જોઈએ કે આ વાક્યોમાં ને, અને, તથા, પણ, છતાં, કે, અથવા, યા, કેમ કે, કારણ કે, વળી, નહીતર, તેથી, એટલે વગેરે સંયોજકો દ્વારા સમુચ્ચય એટલે સમૂહ, વિકલ્પ, પર્યાય, વિરોધ કે કાર્યકારણ જેવા સંબંધો સૂચવાયા હોય છે. દાખલા તરીકે તમે આ ઉદાહરણ જુઓ કે આ બ્રાહ્મણ ખૂબ વિદ્વાન હતા. વિદ્વાન બોલાય, હા, આ બ્રાહ્મણ ખૂબ વિદ્વાન હતા. આ આખું સ્વતંત્ર વાક્ય છે, આટલું છૂટું રાખો તો પણ તેનો અર્થ મળે છે. અને બીજું વાક્ય તમે જુઓ કે તેના પુત્ર શ્વેતકેતુને ભણવું ગમતું નહીં, તો આ વાક્ય પણ સ્વતંત્ર અર્થ ધરાવે છે. પણ તેમાં તમે જુઓ હાઇલાઇટ કરેલું છે, જે ડાર્ક અક્ષરે લખ્યું છે, પણ એ સંયોજક છે. એ સંયોજકે શું કામ કર્યું છે? આ બે અલગ અલગ વાક્યોને જોડવાનું કામ કર્યું છે. એટલે આ સંયુક્ત વાક્ય રચના કહેવાય કે આ બ્રાહ્મણ ખૂબ વિદ્વાન હતા પણ તેમના પુત્ર શ્વેતકેતુને ભણવું ગમતું નહીં. બરાબર, એના વિશેની વાત છે. ચાલો નેક્સ્ટ, એમની પ્રેક્ટિસ છે, તમે જોજો કે બંને વાક્યો વચ્ચે વિરોધનો અર્થ સૂચવાય છે. જો બ્રાહ્મણ હતા વિદ્વાન, એટલે વિદ્વાન માણસનો છોકરો ના ભણે એવું બને નહીં, પણ તેને ભણવું ગમતું હતું નહીં, એટલે વિરોધાભાસ બતાવે છે પણ દ્વારા. બીજું ઉદાહરણ તમે જુઓ, મહેનતુ ખેડૂતના હાથ દરરોજ ફરતા હતા, એટલે સંયોજક છે, ક્યાંય વાંકો ચૂકો છોડ કે નિંદામણ દેખાતું નહોતું. મહાત્માના માણસમાંથી આ લીધું છે, સંયોજક છે એટલે, બરાબર. તો અહીંયા કાર્યકારણનો સંબંધ છે કે એ કામ સારું કરતો હતો એટલે નિંદામણ દેખાતું હતું નહીં. એટલે તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે, ખાલી સંયોજકને જ ધ્યાનમાં રાખવાનું છે, બીજું વધારે પડતું દિમાગ પર ભાર લેવાનો નથી. સંયોજક શું છે શોધી નાખવાનું ખાલી. તો તમને સંયોજક શોધતા આવડે, એટલે કે વાક્ય પૂરું થાય અને બીજું વાક્ય શરૂ થાય ત્યાં જે જોઈન્ટ આપેલો હોય સંયોજક શોધી નાખો, તો તમારું કામ આસાન થઈ જશે. હવે જુઓ કે 12 વર્ષ વનમાં ભમ્યો ને કેટલીય વિતકો અને મુશ્કેલી પછી આ રાજ્ય મળ્યું છે તે ભોગવીએ. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદમાંથી છે. અહીંયા તમે જુઓ, અહીં ને સંયોજક દ્વારા સમુચ્ચય થયું છે, વાક્યને જોડ્યું છે. જો વાંચતી વખતે જ આપણે ત્યાં ઓટોમેટિકલી અટકીએ છીએ, સમુચ્ચય પહેલાં અટકવું જરૂરી કે 12 વર્ષ વનમાં ભમ્યા, બરાબર, જ્યાં સંયુક્ત વાક્ય રચનામાં ખાસ કરીને જ્યાં સંયોજક હોય તેના પહેલાં અટકવું અને બીજું વાક્ય સંયોજકથી જ શરૂ થાય, તે આપણે વિડીયો બનાવ્યો છે, જોઈ લેજો કે વાંચતી વખતે ક્યાં અટકવું જોઈએ. ગૂગલ પર સૌથી પહેલો વિડીયો છે, તમે જોઈ શકો છો. અનુભવ કરજો ગૂગલ પર જઈને અને ટાઈપ કરજો કે વાંચતી વખતે ક્યાં અટકવું જોઈએ, તો ઓલ વર્લ્ડમાંથી ગૂગલ પર સૌથી પહેલો એ વિડીયો તમને મળશે અને વાંચવાની આખી રીત તમને સમજાવેલી છે. ખૂબ જ સરસ મજાનો વિડીયો છે, જોજો કે વાંચવાની તમને આખી શૈલી, સ્ટાઇલ ખબર પડે, ક્યાં અટકવું અને ખોટી રીતે અટકીએ તો શું પ્રોબ્લેમ થાય, અર્થનો અનર્થ થાય, એ બધું તમને શીખવાડેલું છે, તેમાં જોઈ લેવું. હવે અહીંયા તમે જુઓ કે આ સંયોજકો છે ને દ્વારા અને તે દ્વારા અહીંયા આગળ બતાવી દીધું છે. બીજું વાક્ય, દેવરાજની ધગસથી ઘરશાળાના સંચાલક પ્રભાવિત થઈ ગયા હતા. હવે આખું વાક્ય અહીંયા અટકે છે કે દેવરાજની ધગસથી ઘરશાળાના સંચાલક પ્રભાવિત થઈ ગયા હતા. આ તો હું તમને સમજાવું છું એટલે ધીમે ધીમે બોલી રહ્યો છું, બાકી સળંગ વાંચવાનું હોય. એટલે તેમણે વસુધાના કાર્યકર ભગવાનજીભાઈને વાત કરી. એટલે આટલા લાંબા વાક્યની અંદર એક જ જગ્યાએ અટકવાનું હતું. અહીંયા તમે જુઓ, એટલે સંયોજક ખબર પડી જાય છે. આંસુભીનો ઉજાસ પાઠમાંથી છે એટલે, બરાબર. નેક્સ્ટ, પાણીને ચમચીથી વચ્ચેથી લઈ ચાખી જો કે કેવું લાગે છે, તો કે પણ એ સંયોજક છે. કેવું પાણી લાગે છે તે ચાખી જોવાની વાત ઈશ્વરનું સ્વરૂપમાંથી આ લીધું છે, બરાબર. તો જ્યારે બે વાક્યો સ્વતંત્ર અર્થ ધરાવતા હોય અને તેને જોડવામાં આવે ત્યારે સંયુક્ત વાક્ય રચના કહેવાય. એના આગળ તમને બધા સંયોજકો આપી દીધા છે, અહીં બધા એક્ઝામ્પલ આપ્યા નથી. નંબર 3, સંકુલ એટલે કે મિશ્ર વાક્ય. ઇંગ્લિશમાં એને કોમ્પ્લેક્સ સેન્ટેન્સ કહેવામાં આવે છે કે તેમાં એકથી વધારે વાક્યો હોઈ શકે, બરાબર. અને તેમાં એક જ મુખ્ય વાક્ય હોય, બીજા ગૌણ વાક્ય હોય છે, એ ખાસ ધ્યાનમાં રાખવાનું. ચલો, આ વાક્યમાં રહેલા વાક્યો વચ્ચે સમાન સ્તરનો નહીં પણ મુખ્ય અને ગૌણનો સંબંધ હોય છે, બરાબર. મેં કીધું તે પ્રમાણે એક વાક્ય મુખ્ય અને બીજા ગૌણ વાક્યો એટલે સબસિડરી સેન્ટેન્સ કહેવાય એને. ગૌણ વાક્ય મુખ્ય વાક્યના વિશેષણ એટલે કે વિશેષતા બતાવવા માટે, ક્રિયા વિશેષણ એટલે ક્રિયાનું વિશેષણ, બરાબર. ક્રિયા વિશેષણ ખબર ને કે ધીમે ધીમે ચાલે છે, ચાલે છે પણ ધીમે ધીમે ચાલે છે, તો એને ચાલવાની જે ક્રિયા છે ધીમે ધીમે બતાવે છે, વિશેષણ કહેવાય. એ રીતે વિશેષણમાં આવે છે. કર્મ વાક્ય તરીકે આવી મુખ્ય વાક્યના અર્થમાં વધારો કરે છે, એટલે મુખ્ય વાક્યને સપોર્ટ કરે છે કે તેનાથી આ વાક્યમાં જે લય હોવો જોઈએ ને વાક્યની જે મધુરતા હોય, જે લાંબા લાંબા વાક્યો તેને સાચવી રાખે છે. તો આ વાક્યમાં સંયોજક તરીકે શું આવે છે? જો અહીંયા શરતી વાક્યો આવશે, બબ્બે સંયોજક આવશે. લખેલું ભલે એક જ હશે, પણ તમારે બીજું સમજી જવાનું કે આની આગળ આવું સંયોજક હોઈ શકે. જેમ કે આ પ્રમાણે જોડી આવે, જો જે તે, જો તો, જેવું તેવું, જ્યાં ત્યાં, જ્યારે ત્યારે, જેમ તેમ, જ્યાં સુધી ત્યાં સુધી, જેટલું તેટલું વગેરે મુકાય છે. દાખલા તરીકે અત્યારે આપણે જોઈએ ને કે જુઓ અહીંયા, અને નીચે મૂકી અમે જવા માંડ્યું ત્યારે એ ઊંચે સાદે રડવા માંડ્યો. આ સેલ્વી પંકજમનું વાક્ય છે. હવે એનું મુખ્ય વાક્ય શું છે ખબર છે? કે એ ઊંચે સાદે રડવા માંડ્યો મુખ્ય વાક્ય છે. મુખ્ય વાક્ય એ છે, ઊંચે સાદે રડવા માંડ્યો. ક્યારે? કે એને નીચે મૂકીને અવાજ જવા માંડ્યું ત્યારે. એ ગૌણ વાક્ય છે. મુખ્ય બાબત શું હતી? એ રડવા માંડ્યો તે, બરાબર? તો એનો સંયોજક શું છે તમે જોયું? ત્યારે. નીચે મૂકી અમે જવા માંડ્યું ત્યારે એ ઊંચે સાદે રડવા માંડ્યો. તો અહીંયા ત્યારે લખેલું છે, પણ જ્યારે લખેલું નથી. પણ સમજવાનું શું કે જ્યારે એને નીચે મૂક્યો ને ત્યારે એ રડવા માંડ્યો, બરાબર? ચલો નેક્સ્ટ. દેવરાજ કેમ્પના સ્ટેશને ઉતર્યો ત્યારે સૌ પહેલાં તે એની બાની યાદ આવી. આંસુભીનો ઉજાસમાંથી લીધું છે. હવે અહીંયા મુખ્ય વાક્ય પણ તમે જુઓ, સૌ પહેલાં એની બાને એની યાદ આવે છે, મુખ્ય વાક્ય છે. પણ ક્યારે યાદ આવી? કે દેવરાજ કેમ્પના સ્ટેશને ઉતર્યો ત્યારે, ગૌણ વાક્ય છે. તો અહીંયા જ્યારે ત્યારે એનો સંબંધ છે કે ક્યારે યાદ આવી? કે જ્યારે દેવરાજ કેમ્પના સ્ટેશને ઉતર્યો ત્યારે એને બા યાદ આવે છે. ચાલો નેક્સ્ટ. તેઓ પાડોશમાં રહ્યા ત્યાં સુધી અમે તેમને માટે દરેક ચીજવસ્તુ લાવી સાચવનારા ટ્રસ્ટીઓ જ રહ્યા. ઉછીનું માંગનાર, બહુ સરસ મજાનો હાસ્ય નિબંધ છે આ, વાંચવા જેવો, તેમાંથી આ લીધું છે. તો અહીંયા તમે જુઓ કે જ્યાં સુધી તેઓ પાડોશમાં રહ્યા, અહીંયા જ્યાં સુધી લખ્યું નથી પણ આપણે કલ્પી લેવાનું, કારણ વચ્ચે સંયોજક શું આવ્યું? ત્યાં સુધી. એટલે જ્યાં સુધી તેઓ પાડોશમાં રહ્યા ત્યાં સુધી અમે તેમને માટે દરેક ચીજ વસ્તુ લાવી સાચવનારા ટ્રસ્ટીઓ જ રહ્યા, બરાબર? નેક્સ્ટ બીજું વાક્ય છે, જો હું સત્તા કે ધનને લોભે એ બધું ભૂલી ફગાવીને કાશ્મીર આવું તો પછી હું આપને કે કાશ્મીર રાજ્યને વફાદાર રહું એવો વિશ્વાસ આપે મારામાં ન રાખવો જોઈએ. સૌજન્યશીલ પ્રભાશંકર, સરસ મજાનો પાઠ છે, તેમાંથી છે. તો અહીંયા શરતી છે, જુઓ તમે, જો અને તો, જો તો એ સંકુલ વાક્ય રચના કહેવાય. નેક્સ્ટ, ભીમ કહે છે, ભીમ જેમ કોઈ રણમાં ભમી ભમીને થાકેલા માણસને પાણી પીવા મળે તેમ સંતુષ્ટ થયેલો લાગે છે. તો અહીંયા જેમ અને તેમની વાક્ય રચના બનેલી છે. તો આ રીતે જ્યારે શરતી બાબતો આવે, તમને ફરી બતાવી દઉં છું, જે તે, જો તો, જેવું તેવું, જ્યાં ત્યાં, જ્યારે ત્યારે, જેમ તેમ, જ્યાં સુધી ત્યાં સુધી, અને એક વાક્ય મુખ્ય હોય ને બીજું ગૌણ વાક્ય હોય ત્યારે આ વાક્ય રચનાને મિશ્ર વાક્ય રચના કહેવામાં આવે છે. હવે એનું એક ઉદાહરણ તમને આપું છું મિત્રો, આ આવડવું જ જોઈએ. 4 માર્ક્સનું પૂછાય છે તમને, ત્રણ વાક્યો પૂછાય છે, 2 જવાબ સાચા આપવાના, 2 માર્ક્સ, બરાબર? એટલે બોર્ડમાં ખાસ કરીને કોઈ પણ સંજોગોમાં આને છોડવાનું નથી. તમને જે વાક્ય પૂછાયું હોય તો અહીંયા શું કરવાનું છે ખબર છે? કે આ વાક્ય રચનાને સાદા વાક્યમાં છૂટી પાડવાની છે, એનું સંયોજક શોધી નાખવાનું, એટલે ખબર પડે. જો આ વાક્ય રચના લખી છે તે પ્રમાણે કે મેં મારી સગી આંખે જોયેલું છે કે બિરંજ કડાઈમાંથી ઉત્પન્ન થાય છે. તમે વાંચતા જો આવડે ને તો ઓટોમેટિકલી તમે સંયોજકને શોધી શકો. હવે પહેલાં તમે શીખ્યો, આપણે sadu vakya શીખ્યા ને કે એક જ ક્રિયા, તો પહેલાં વાક્યમાં શું છે એક ક્રિયા કે મારી સગી આંખે જોયેલું, જોવાની ક્રિયા છે, તો ત્યાં પૂર્ણ વિરામ આવી ગયું. અને બીજું વાક્ય બિરંજ કડાઈથી માંથી ઉત્પન્ન થાય છે, ત્યાંથી શરૂ થાય છે. તો તમારે શું કરવાનું? સંયોજકથી ખાલી છૂટું પાડી દેવાનું. જો જવાબ આ રીતે તમારે જવાબ લખી નાખવાનો છે કે નંબર 1, એમાં કેટલા વાક્યો છે? તો કે નંબર 1, મેં મારી સગી આંખે જોયેલું છે, તો છે પાસે પૂર્ણ વિરામ મૂકવાનું, કારણ કે અહીંયા પૂર્ણ વિરામ ના હોય, જ્યાં સંયોજક લાગે ત્યાં કોઈ વિરામ ચિહ્ન હોતું નથી. બીજું વાક્ય શું છે કે બિરંજ કડાઈમાંથી ઉત્પન્ન થાય છે, અને તમારે લખી દેવાનું કે આ વાક્યમાં સંયોજક કયું હતું. બસ આટલું છૂટું પાડીને લખી દેવાનું, તમને 1 માર્ક્સ મળી જાય છે. ચલો બીજું વાક્ય, આર્ય તમારી આજ્ઞા થાય એટલે તે મારે મસ્તક પર ચઢાવવાની જ હોય. હવે તમે જુઓ અહીંયા કેવી રીતે છૂટું પડ્યું છે, એટલેથી સંયોજક છે એટલે ત્યાંથી વાક્ય છૂટું પડી ગયું. જુઓ નંબર 2નો પહેલું વાક્ય, આર્ય તમારી આજ્ઞા થાય, તો થાય પાસે પૂર્ણ વિરામ, કેમ? એ વાક્ય પૂરું થઈ ગયું, એક વાક્ય થઈ ગયું છે, સંયુક્ત વાક્ય છે આ. એટલેથી બીજું વાક્ય શરૂ થાય એટલે એટલે કાઢી નાખ્યું અને એટલે પછીથી લખ્યું. જુઓ કે તે આજ્ઞા મારે મસ્તક પર ચડાવવાની હોય, બરાબર? એટલે કે અહીંયા બીજું વાક્ય એટલે પછી શરૂ થાય છે, એટલે તેને અહીંયા સંયુક્ત વાક્ય રચના તરીકે આપણે ઓળખીએ છીએ અને સંયોજક લખી દેવાનું એટલે. નંબર 3, અનુરુદ્ધની માતાએ તો ચોખ્ખી શરત મૂકી હતી, એટલે ભદ્રિક પલળે નહીં ત્યાં સુધી અનુરુદ્ધ માટે કોઈ છટકબારી ન હતી. અહીંયા તમે જુઓ કે જો તોની શરત પણ છે, બરાબર? કે અનુરુદ્ધની માતાએ તો ચોખ્ખી શરત મૂકી હતી, ત્યાં પહેલું વાક્ય પૂર્ણ થયું, બરાબર?
હતી પાસે પૂર્ણ વિરામ આવી ગયું. એટલેથી વાક્ય બીજું થયું કે ભદ્રિક પલળે નહીં, બરાબર, નહીં એ પણ ક્રિયા પૂરી થઈ, એટલે ત્યાં આગળ બીજું વાક્ય પૂર્ણ થયું. અને ત્યાં પછી પાછું બીજું વાક્યથી શરૂ થાય છે કે અનિરુદ્ધ માટે કોઈ છટકબારી ન હતી ત્યાં સુધી, બરાબર. એટલે સમજવાનું કે તમારે અહીંયા આગળ આ વાક્યની અંદર સંયુક્ત અને સંકુલ બંને વાક્ય રચના છે. તો એટલે જ્યાં સુધી ત્યાં સુધી, હવે એટલે અને આવે છે એટલે સંયુક્ત વાક્ય પણ બને છે, એટલે બંને પ્રકારનું વાક્ય છે. નેક્સ્ટ બીજું આપણે જોઈએ કે છેલ્લી કડીમાં કવિ સુંદરીને સંબોધન કરે છે ત્યારે જ કાવ્યમાં વ્યક્તિ પ્રવેશે છે. હવે તમે જુઓ કે ત્યાંથી છૂટું પાડે છે કે છેલ્લી કડીમાં કવિ સુંદરીને સંબોધન કરે છે, છે પાસે પૂર્ણ વિરામ આવી ગયું, ત્યારથી વાક્ય છૂટું પડીને બીજો નંબર આપ્યો છે કે કાવ્યમાં વ્યક્તિ પ્રવેશે છે. સંયોજક શું છે? ત્યારે, એટલે જ્યારે ત્યારે, એટલે સંકુલ વાક્ય રચના છે આ. ચલો, અગ્નિની સાક્ષી જેમનું મિલન થયું હતું, હતું પાસે પૂર્ણ વિરામ આવી ગયું. જુઓ તમે બીજા નંબરનો જવાબ, અગ્નિની સાક્ષીએ જ જુદા પડી રહ્યા છીએ, બરાબર. તો તે અહીંયા સંયોજક હતું, બરાબર છે. તો આ રીતે જ્યારે વાક્ય રચના બને છે ત્યારે સમજવાનું. અહીંયા ત્રીજું વાક્ય જુઓ કે રામનારાયણ માનતા કે કાવ્યનો વિષય વિચારમય લાગણી કે લાગણીમય વિચાર છે. અહીંયા આ રીતે વાક્ય છૂટું પડે છે કે રામનારાયણ માનતા, કેથી છૂટું પડે, કે આ સંયોજક છે, કાવ્યનો વિષય વિચારમય લાગણી, બરાબર છે. ત્યાંથી વાક્ય પાછું બીજું ત્રીજું શરૂ થાય, ત્રણ વાક્યો છે અહીંયા આગળ, અને ત્રીજું વાક્ય છે કે કાવ્યનો વિષય લાગણીમય વિચાર છે. તો આ રીતે વાક્ય ત્યાં છૂટું પડે છે. હવે તમને બીજું 2 માર્ક્સનું એ પૂછાય છે કે અહીંયા સંયોજક આપેલું ના હોય, અત્યારે આપણે જે શીખ્યા ને તેનાથી ઉલટું છે કે અહીંયા તમે સંયોજક નહીં જોઈ શકો, તો તમારે સંયોજક લખવાનું છે. એટલે જો તમને આ બાબત આવડી ગઈ તો રમતા રમતા તમે 4 માર્ક્સ મેળવી શકશો. હવે તમે જુઓ કે વાક્ય વાંચું છું તેમાં સંયોજક નથી કે હું કાશી આવ્યો પૂર્ણ વિરામ, ત્યાં બાપુના એક ભાષણની ગરમા ગરમ ચર્ચા ચાલ્યા કરતી હતી, બરાબર. અહીંયા સંયોજક કોઈ છે જ નહીં, તો અહીંયા તમારે લખવાનું છે, ઉમેરવાનું છે. જવાબ તમે જુઓ કે જ્યારે હું કાશી આવ્યો, જો આવ્યો લખ્યું ત્યારે પૂર્ણવિરામ હટી ગયું અને આપણે આવ્યો ત્યારે, ત્યારે લખવું પડે તમારે. ક્યારે કે ચર્ચા ક્યારે ચાલતી હતી? જ્યારે હું કાશીથી આવ્યો ત્યારે. ત્યાં બાપુના એક ભાષણની ગરમા ગરમ ચર્ચા ચાલ્યા કરતી હતી. તો સંયોજક શું છે? જ્યારે, ત્યારે. તમારે આ રીતે કૌંસમાં લખી દેવાનું અને વાક્ય આ રીતે ત્યારેથી બનાવી દેવાનું. ચલો નેક્સ્ટ બીજું વાક્ય. તને અહીંની રહેણી કરણી ગમતી હોય, તારું જીવન હું સેવા કાર્યમાં લગાવવા માંગતો હો તો અહીં રહે. હવે તમે જુઓ કે આ સંકુલ વાક્ય રચના છે. જોતોવાળી શરતવાળી વાત આવી. તમે જુઓ જવાબમાં તને જો, અહીંયા તને પછી મેં હાઇલાઇટ કર્યું છે તે જો જો ઉમેરવાનું છે. તને જો અહીંની રહેણી કરણી ગમતી હોય, હોય પાસે પૂર્ણવિરામ નીકળ્યું અને ત્યાં આગળ અને લાગ્યું, અને તારું જીવન તું સેવા કાર્યમાં લગાવવા માંગતો હોય તો અહીં રહે. તો સંયોજકો જો તો શરતવાળા છે અને પણ છે, બરાબર? એટલે સંયુક્ત અને સંકુલ વાક્ય રચના છે આ. નંબર 3, કોઈ બોલ્યું નહીં, ફરી જરા જોરથી સાંકળ ખખડાવી. તો અહીંયા તમારે સંયોજક ઉમેરવાનું છે કે કોઈ બોલ્યું નહીં એટલે ફરી જરા જોરથી સાંકળ ખખડાવી, સંયોજક એટલે. હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે આજે તમને સાદુ, સંયુક્ત અને મિશ્ર જે વાક્ય રચના સમજાવી તે પ્રમાણે તમારે ખાલી પરીક્ષામાં એટલું જ કરવાનું છે કે વાક્યને છૂટા પાડવાના છે. સંયોજક ક્યાં છે, એનાથી કેટલા વાક્યો છે એ છૂટા પાડી દેવાના છે, મુખ્ય અને ગૌણ વાક્યો. અને બીજી જગ્યાએ તમારે સંયોજકો લખવાના છે કે પાઠને આધારે કયા પ્રકારનું વાક્યને આધારે જે સંયોજક આવે છે એ તમારે લખવાનું છે, બરાબર છે? જો તમને આટલું આવડી ગયું તો તમે 4 માર્ક્સ આસાનીથી મેળવી શકો છો અને ખૂબ જ સરળતાથી તમે થોડી પ્રેક્ટિસ કરી લેજો એટલે તમને ખ્યાલ આવી જશે. ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાર બંધાય. એક એક બબ્બે માર્ક્સ કરીને 20 માર્કનું વ્યાકરણ પૂછાય છે અને વ્યાકરણને આપણે પાકા પાયે કરવું જોઈએ. જો વિડીયો તમને સારો લાગે તો તમે મિત્રોને પણ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ પણ કરશો કે જેથી સારા વિડીયો બનાવવાની પ્રેરણા મળે. આભાર.